કરચણ પોલીસ મથકમાં જીઆરડી જવાનો તેમજ હોમગાર્ડ જવાનોને વડોદરા જિલ્લા પોલીસ હસ્તે ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં પોલીસ સાથે ખડે પગે રાત દિવસ તાપ વરસાદ ઠંડી સહન કરી ખડેપગે ઉભા રહી પ્રજાની સુરક્ષા કરતા જીઆરડી તેમજ હોમગાર્ડ જવાનોનો મોટાભાઈ ભાગનો સહયોગ રહ્યો છે

અધિકારી કર્મચારીઓ અને મારી સામે બેસેલા જીઆરટીનો જવાનો અને બાળકો પહેલાં તો આખો કાર્યક્રમ જોઈને મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે પબ્લિકમાં એવો પણ કોઈ માણસ છે જે પોલીસ ખાતા અને એમની જે સહાયક એક બ્રાન્ચ કહી શકાય એમના માટે એટલી લાગણી રાખતા હોય કે સામેથી આવીને એવા ઓફર કરે છે કે મેં આ એક સારા કામ કરવા માગું છું હું મારા સાથે બેસેલા જગદીશભાઈને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આપ જેવા લોકોનો સાથ રહેવાથી જ અમે લોકોની તાકાત અમે લોકોની હિંમત ડબલ થઈ જતી હોય છે અને હોમગાર્ડ જીઆરટીના જવાનો માટે આપ એટ સવલત ઊભા કરવા માટે આપ એટલી તકલીફ ભરી એટલા માટે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા સામે બેસેલા હોમગાર્ડ જીઆરટીના જવાનોને પણ મારો અનુરોધ છે કે જે પબ્લિકનો કોઈ માણસ અમે લોકોની સવલત ઊભા કરવા માટે એટલી તકલીફ લઈ શકતા હો અમે લોકો પણ આ લોકોની અપેક્ષાઓને પૂરા કરવા માટે ખૂબ ખૂબ અમે લોકો પણ મહેનત કરીએ આપ સૌ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર જે વાત કરી કે ડોનેટ શબ્દ છે એ માટે થોડું મને એ છે એકચ્યુઅલી તમે રાત દિવસ ઉજાગરો કરો છો ને અમે સાથે સુઈએ છે એ અમારું દેવું છે હું દેવું છું એક ભાગરૂપે જ આ તમને એક સહકાર આપું છું આમાં કોઈ હું કોઈ ઉપકાર નથી કરતો એ તમે ઉપકાર લેતા નથી એક ભાવના સાથે હું આટલું વેરવું આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો